Welcome to Laxmi Food. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો આજે આપણે બનાવવાના છે એકદમ પ્રોટીનથી ભરપૂર એવા ફણગાવેલા મગ. ફણગાવેલા મગ બનાવવા માટે મેં અહીંયા એક વાટકીમાં મગ લઈ લીધેલા છે. તમારે જેટલા ફણગાવો એટલા મગ લેવાના છે. એને ચોખ્ખા પાણીથી બે વખત સરસ ધોઈ અને એમાં પાણી નાખી દઉં છું. મગ કરતાં ડબલ પાણી લેવાનું છે અને એને પલાળી રાખવાના છે. બાર કલાક જેવા મગને પલાળવાના છે. એક તપેલીમાં આપણે ઉપર આવી રીતે ઢાંકણ ઢાંકી અને મગને સરસ પલાળી લઈશું. બાર કલાક પછી તમે જુઓ આપણા મગ સરસ પલળીને તૈયાર થઈ ગયા છે. હવે એક આવો કાણાવાળો બાઉલ લીધેલો છે, એને એક તપેલીની કે ખાલી વાસણની ઉપર મૂકી દેવાનો છે અને એની ઉપર આવું વ્હાઈટ કલરનું એકદમ પતલું કોટનનું કપડું લેવાનું છે અને એની અંદર આપણે જે પલાળેલા મગ છે બધાય આવી રીતે ટ્રાન્સફર કરી દેવાના છે. અને સરસ આપણા મગ ટ્રાન્સફર થઈ જાય પછી આપણે આવી રીતે પોટલી વારવાની છે. તો તમે જુઓ આવી રીતે પોટલી વારવાની છે. એક સાઈડેથી આપણે આવી રીતે બધું ભેગું કરતા જઈશું અને પોટલીને સરસ બાંધી લઈશું. અને પોટલી એકદમ કઠણ નથી બાંધવાની, થોડીક લૂઝ રાખવાની છે. હવે આપણે જે તપેલીમાં મગ પલાળ્યા હતા એ તપેલી પાણીવાળી જ રાખવાની છે અને એની અંદર આ પોટલીને આવી રીતે મૂકી દેવાની છે અને થોડાક આવી રીતે બે ત્રણ વળંક વાળી અને એની ઉપર સીબું ઢાંકી અને આને ચોવીસ કલાક માટે રહેવા દેવાના છે. ચોવીસ કલાક પછી આપણે જોઈ લઈશું કે આપણા મગ કેવા ફણગ્યા છે. તો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર તમામ નવી રેસીપીના વીડિયો ફટાફટ તમારી સુધી પહોંચી જાય. તો ચોવીસ કલાક પછી આપણે કપડાની પોટલી ખોલી છે તો તમે જોઈ શકો છો આપણા મગ એકદમ સરસ અંકુરિત થઈ ગયા છે અને સરસ મોટા મોટા એના સરસ આવી રીતે તાતણા થયેલા છે. બધા જ મગ સરસ આવી રીતે ઉગી ગયેલા છે. તો તમે પણ આવી રીતે મગ ફણગાવજો અને તમારા મગ કેવા બને છે મને ચોક્કસથી કમેન્ટ કરજો. અને જો મારો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ ફેમિલી મિત્રોમાં શેર પણ કરજો. તો છે ને એકદમ સરસ મગ, તમે પણ બનાવો ને એન્જોય કરો. Thank you.